એટલે ખાલી
હવે અમે ઘડવા કરું લાખ.
લા.
એ મહેન્દ્ર, બે રન દોડવા અમે જ રાખજો.
કોઈ નથી માર્યો.
અઠાવીસ અઠાવીસ હોય, અઠાવીસ સત્તાવીસ પછી વાટી મહિના પડે તો અઠાવીસ થયા. હા.
છેલ્લી વાર ક્યારે રમ્યા વગર નથી.
હવે મહેન્દ્ર જીરો જીરો કરેલો છે. અચ્છા, ના હારી જવાનો.
કે હારી?
હા, મને પહેલા મોકલવાની જરૂર હતી. મોકલી દીધો.
ચાલ.
બત્રીસ.
બત્રીસ.
જીતી જશું, વાંધો નહીં.
છ ટકા માલે તું.
આવડ કટી આવ.
જેવો જેના હજુ બે છોરા એ.
મેચ હજુ.
મેં આવડતું જ રમતા.
બીજા હડકા હડકા.
જેવા.